Valsad જિલ્લાના વેલવાચ વાઘદરડા ગામ ખાતે મહિલાની સળગેલી હાલતમાં હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર. વલસાડ જિલ્લાના વેલવાચ વાઘદરડા ગામ ખાતે મહિલાની સળગેલી હાલતમાં હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી. ઘટના સ્થળેથી મળતી માહિતી અનુસાર પારડી તાલુકાના લખમાપુર ગામના પટેલ ફળિયા ખાતે રહેતી હસુમતીબેન મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ ત્રીસથી પાંત્રીસ વર્ષ, ગતરોજ સાંજે પૈસા લઈને આવું છું એમ કહી બાઇક લઈ નીકળી ગઈ હતી, જે બાદ મોડી રાત સુધી પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ સવારમાં જાણવા મળ્યું કે વેલવાચ વાઘદરડા પાસે એક સળગાવેલી લાશ મળી આવી હતી. ત્યારબાદ પોલીસ તપાસ કરતા જાણવા મળ્યું કે હસુમતીબેનની લાશ વેલવાચ ગામના વાઘદરડા ગામ ખાતે આવેલ પાણીની ટાંકી પાસેથી સળગેલી હાલતમાં મળી આવી હતી. જોકે ગ્રામજનોએ પોલીસને જાણ કરી હતી. જિલ્લા પોલીસ વડા સહિત ધરમપુર પોલીસની ટીમ, એલસીબી, એસઓજી તથા ફોરેન્સિકની ટીમ પહોંચી આવી હતી. હાલ તો પોલીસે લાશનો કબજો લઈ ફોરેન્સિક પીએમ કરાવી તજવીજ હાથ ધરી છે અને મહિલાની હત્યા કઈ રીતે થઈ તે દિશામાં તપાસ હાથ ધરી છે.